આજે હયાતી ધરાવતું સૌથી મોટા કદનું જાણીતું પક્ષી. 3 મીટર જેટલી ઊંચાઈ ધરાવતા આ પક્ષીનો સમાવેશ સ્ટ્રુથિયોનિફોર્મ્સ શ્રેણીના સ્ટ્રુથિયોનિડાઈ કુળમાં થાય છે. શાસ્ત્રીય નામ છે સ્ટ્રુથિયો કેમેલસ. તે મુખ્યત્વે પૂર્વ અને દક્ષિણ આફ્રિકાના ડુંગર, રણ અને વનસ્પતિની અછત હોય તેવા પ્રદેશમાં વસે છે. તેની પાંખ અત્યંત નાની હોય છે અને તે ઊડી શકતું નથી, જ્યારે તે ઝડપથી દોડવા અનુકૂળ પામેલું છે. દોડવાની ઝડપ કલાકે 17 કિલોમીટર જેટલી હોય છે. શાહમૃગનું વજન 150 કિલોગ્રામ જેટલું હોય છે. તે પગ દીઠ માત્ર બે પાંદાંગુલી ધરાવતું એકમેવ પક્ષી છે. નર શાહમૃગ દેખાવડો હોય છે. તેના પીંછા સફેદ અને કાળા રંગના હોય છે, જ્યારે માદાના પીંછા રંગે ભૂખરા હોય છે. પગ પાતળા અને લાંબા, માથું નાનું જ્યારે ગ્રીવા લાંબી. આ બધા અંગો લગભગ પીંછા વગરના હોય છે. આંખ મોટા કદની, વ્યાસ 5 સેન્ટિમીટરનો અને પાંપણ વડે સંધાયેલી હોય છે. શાહમૃગ ઝડપથી દોડીને સિંહ જેવા ભક્ષક પ્રાણીઓથી સુરક્ષિત રહે છે. જોકે તેને ઘેરવામાં આવે તો પોતાના તીવ્ર નહોરીની મદદથી આક્રમણકર્તાનો સામનો કરે છે. એક માન્યતા મુજબ તે બીએ ત્યારે રેતમાં માથું છુપાવે છે અને માન્યતા સાવ વજૂદ વગરની છે. શાહમૃગનો ખોરાક મુખ્યત્વે ઝાડ-પાનનો બનેલો છે. જોકે નાના પ્રાણી, ગરોળી, કાચબા જેવાને પણ તે ખાય છે. શુષ્ક પ્રદેશમાં વસતું આ શાહમૃગ પાણી વગર ઘણા સમય સુધી જીવી શકે છે. તે સામાન્યપણે ઝાડ-પાનમાં આવેલા પાણીની મદદથી પોતાનું જીવન વિતાવે છે. નર શાહમૃગ શિશ્ન જેવું બાહ્ય અંગ ધરાવતું એકમાત્ર પક્ષી છે. નર એકથી વધારે માદા સાથે સંવનન કરે છે. નર રેતમાં દર ખોદી મળો બનાવે છે, જેમાં દરેક માદા 10 જેટલા ઈંડા મૂકે છે. પ્રત્યેક ઈંડાનો વ્યાસ 15 સેન્ટિમીટર જેટલો છે, જ્યારે વજન 1.5 કિલોગ્રામ હોય છે. શાહમૃગના ઈંડા બધા પક્ષીઓમાં સૌથી મોટા હોય છે. ઈંડાના કવચ જાડા, છિદ્રયુક્ત અને આછા પીળા રંગના હોય છે. દિવસ દરમિયાન માદા સેવન કરે છે, જ્યારે રાત્રે નર આ જવાબદારી ઉપાડે છે. 5થી 6 અઠવાડિયાના સેવન પછી બચ્ચાં જન્મે છે. શાહમૃગ સૌથી લાંબુ 17 વર્ષ સુધી જીવનાર પક્ષી તરીકે જાણીતું છે. શાહમૃગના પીંછા આકર્ષક હોવાને કારણે તે પીંછાના વસ્ત્રો બનાવવા માટે તેમનો શિકાર કરવામાં આવતો. તેને લીધે અગાઉ એશિયામાં વસતા બધા શાહમૃગ નાશ પામ્યા. હાલમાં દક્ષિણ આફ્રિકામાં શાહમૃગને તેની ત્વચા માટે પાળવામાં આવે છે. તેની ત્વચામાંથી અત્યંત કોમળ અને મૂલ્યવાન ચર્મ બનાવાય છે.